નમસ્કાર હું જો કેથલ અને આપ જોઈ રહ્યા છો સુરતમાં એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ચૌદમા માળેથી નીચે ફટકાતા બે વ્યક્તિઓના મૃત્યુ નીપજ્યા છે સુરતની બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાઇટ માધવ ક્રેસ્ટ પર સગીર સહિત બે લોકોના ચૌદમાં માળેથી પટકાતા કરુણ મોત નીપજ્યા છે જેને લઈને કોન્ટ્રાક્ટર સહિત ત્રણ લોકો વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે મળતી માહિતી મુજબ સુરતના ડિંડોલીમાં આવેલ માધવ ક્રેસ્ટ નામની સાઇટ ઉપર આ બનાવ બન્યો હતો જેમાં ડિંડોલી વિસ્તારમાં બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાઇટ માધવ ક્રેસ્ટ ઉપર કામ કરી રહેલા મજૂરમાંથી એક સગીર સહિત બે લોકો ચૌદમાં માળેથી નીચે પટકાયા હતા અને તેમનું મોત નીપજ્યું હતું ડિંડોલી પોલીસે આ અંગેની જાણ થતાં પોલીસે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાઇટ માધવ ક્રાઇસ્ટ ઉપર જઈ તપાસ કરી હતી અને બિલ્ડિંગ કોન્ટ્રાક્ટર ભાવિશ પ્રજાપદ વિરુદ્ધ ગુનો નોંધીને સાપરાદ મનુષ્યવધની કલમો અંતર્ગત ફરિયાદ દાખલ કરી છે અત્રે મહત્વનું છે કે સુરતની ડિંડોલી પોલીસ દ્વારા અગાઉ માત્ર અકસ્માત મોતનો ગુનો નોંધીને તપાસ કરી હતી